નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અપડેટ ગુજરાતમાં. આ ચેનલમાં ગુજરાતની તમામ માહિતી મળતી રહેશે.
ખેડૂતોના ખાતામાં આ તારીખે આવશે બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો, કોને મળશે લાભ? વાંચો ડિટેલ્સ. પીએમ કિસાન સન્માન નિધિ: સરકારે હજુ સુધી બાવીસમો હપ્તો આપવાની તારીખ સત્તાવાર રીતે જાહેર કરી નથી, પરંતુ તે નવા વર્ષની શરૂઆતમાં ફેબ્રુઆરીની આસપાસ જારી થવાની ધારણા છે. પીએમ કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ દેશભરના લાખો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ રાહત છે. આ યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડે છે. ખેડૂતો હવે બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ઘણાને અગાઉના હપ્તા મળ્યા નથી. આ ચોક્કસ ફરજિયાત આવશ્યકતાઓની પરિપૂર્ણતા ન થવાને કારણે છે. જો ખેડૂતો સમયસર જરૂરી કાર્ય પૂર્ણ કરે છે, તો તેઓ કોઈપણ વિક્ષેપ વિના આગામી હપ્તો મેળવી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય મળે છે. આ રકમ ત્રણ સમાન હપ્તામાં સીધે તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે એકવીસ હપ્તા જાહેર કર્યા છે. બધાની નજર હવે બાવીસમા હપ્તા પર છે. સરકારનું લક્ષ્ય એ સુનિશ્ચિત કરવાનું છે કે બધા ખેડૂતો આ યોજનાનો લાભ મેળવે. પૈસા ન મળવાના કારણો. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે કેટલાક ખેડૂતોના ખાતામાં ભંડોળ જમા થતું નથી. આનું સૌથી સામાન્ય કારણ અધૂરું ઈ કેવાયસી છે. જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી, તેમને હપ્તા ભરવાનો ઇનકાર કરવામાં આવે છે. તેમના બેંક ખાતાઓનું અપૂરતું આધાર લિંકિંગ પણ એક મુખ્ય કારણ છે. ખોટા ખાતા નંબર અથવા બંધ બેંક ખાતું પણ ચૂકવણીમાં વિલંબ કરી શકે છે. શું કરવું જોઈએ? જો ખેડૂતોને તેમનો બાવીસમો હપ્તો સમયસર મળવો હોય, તો તેમને કેટલાક મહત્વપૂર્ણ કાર્યો કરવા પડશે. સૌપ્રથમ, તેમણે તેમનું ઈ કેવાયસી પૂર્ણ કરવું પડશે. આગળ, તેમનું બેંક ખાતું આધાર સાથે લિંક થયેલ છે કે નહીં તે ચકાસવું મહત્વપૂર્ણ છે. ખેડૂતો તેમની માહિતી, જેમ કે નામ, જન્મ તારીખ અને ખાતાની વિગતોમાં પણ સુધારો કરી શકે છે. આ બધું ઓનલાઇન પોર્ટલ દ્વારા અથવા નજીકના સીએસસી સેન્ટર પર કરી શકાય છે. વધુ માહિતી માટે લાભાર્થીઓએ પોર્ટલ પર તેમનો મોબાઈલ નંબર અપડેટ રાખવો જોઈએ. મેસેજ અલર્ટ પર ધ્યાન આપો. કોઈપણ સમસ્યા માટે હેલ્પલાઇન અથવા કૃષિ કાર્યાલયનો સંપર્ક કરો. સમયસર સુધારાઓ ચૂકવણીમાં વિલંબ અટકાવી શકે છે અને પારદર્શિતા જાળવી રાખીને લાભો સુનિશ્ચિત કરી શકે છે. બાવીસમો હપ્તો ક્યારે આવશે? સરકારે હજુ સુધી બાવીસમો હપ્તો આપવાની તારીખ સત્તાવાર રીતે જાહેર કરી નથી, પરંતુ તે નવા વર્ષની શરૂઆતમાં ફેબ્રુઆરીની આસપાસ જારી થવાની ધારણા છે. જે ખેડૂતોએ બધી જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ કરી લીધી છે, તેમના પૈસા સીધા તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. જે ખેડૂતોએ બેદરકારી દાખવી છે, તેમને હજુ પણ તક આપવામાં આવી રહી છે. પીએમ કિસાન યોજના. એણે પીએમ કિસાનનો બાવીસમો હપ્તો ક્યારે આવશે? આ કાર્યો પહેલેથી પૂર્ણ કરો, નહીં તો પીએમ કિસાનના પૈસા તમારા ખાતામાં જમા નહીં થાય.
પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે અને હવે બાવીસમા હપ્તાની બહાર પાડવાની તૈયારીઓ ચાલી રહી છે. પીએમ કિસાન સમૃદ્ધિ યોજનાનો બાવીસમો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે તે જાણો. પીએમ કિસાન બાવીસ કિસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડેટ. જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. પીએમ કિસાન યોજના પીએમ કિસાન બાવીસ ઇન્સ્ટોલમેન્ટ ડેટ બે હજાર પચીસના બાવીસમા હપ્તાની તારીખમાં એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં ભાગ લેનારા દેશભરના ખેડૂતો ખેડૂત જે લોકોએ સન્માન નિધિ યોજના માટે નોંધણી કરાવી છે, તેઓ બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સરકારની સૌથી સફળ યોજનાઓમાંથી એક છે. આ યોજના દ્વારા સરકાર જરૂરિયાતમંદ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડે છે અને આ રકમ બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. બાવીસમો હપ્તો ક્યારે આવશે? નવીનતમ સાત્વિક તારીખ પ્રમાણે પીએમ કિસાનનો બાવીસમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રોજ આવી શકે છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ માટેના બધા હપ્તા આવી ગયા છે અને હવે નવા નાણાકીય વર્ષ માટેના હપ્તા બહાર પાડવામાં આવશે. લાયક ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ માટે તમારું બેંક ખાતું તમારા આધાર સાથે લિંક થયેલું હોવું જોઈએ. જે ખેડૂતોના ખાતામાં ઓગણીસ નવેમ્બરના એકવીસમો હપ્તો મળ્યો છે, તેમના નામ આપોમેળે બાવીસમા હપ્તાની યાદીમાં સમાવેશ થઈ જશે. કોને હપ્તો મળશે? ફક્ત પાત્ર ખેડૂત પરિવારોને જ બાવીસમો હપ્તો મળશે. આમાં શામેલ હશે: ભારતીય નાગરિક હોવો જોઈએ, અરજદાર પાસે ખેતર હોવું જોઈએ, રાજ્ય સરકાર દ્વારા જમીનના રેકોર્ડ ચકાસેલ હોવા જોઈએ, ખેડૂતનો આધાર પીએમ કિસાન ખાતા સાથે લિંક હોવો જોઈએ, ઈ કેવાયસી પાત્રતાના માપદંડો પૂર્ણ કરવા આવશ્યક છે, બેંક ખાતું એક્ટિવ હોવું જોઈએ અને આધાર લિંક થયેલું હોવું જોઈએ. જે ખેડૂતોએ આ જરૂરિયાતો પૂર્ણ કરી નથી, તેમને તેમના હપ્તા મેળવવામાં વિલંબ થઈ શકે છે અથવા તેમને બિલકુલ પ્રાપ્ત નહીં થાય.